Friends, welcome to Meaning in Gujarati channel. Vilify. Vilify શબ્દનો અર્થ નિંદા કરવી, વખોડવું, બદનામ કરવું, ઉતારી પાડવું, કોઈના વિશે ઘસાતું બોલવું, કોઈની બદબોઈ કે બદનક્ષી કરવી થાય છે. Vilify શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The leaders of the political parties in the poll bound states vilify each other. અર્થાત ચૂંટણી થવાની છે તેવા રાજ્યોમાં રાજકીય પક્ષોના નેતાઓ એકબીજાને બદનામ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. My intention was not to vilify you, she clarified. અર્થાત મારો ઈરાદો તમારી બદનામી કરવાનો નહોતો, તેણે સ્પષ્ટતા કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.